કિસ્સો મારે તમારી બધાની વચ્ચે મૂકવો છે અને બહુ રેર હું જ્યારે કોઈ અન્ય સમાજની વાતો આવતી હોય ને કે જે હિન્દુત્વ ઉપર વાર કરતા હોય એની બહુ ઓછી હું વાતો કરું છું પણ ખાસ કરીને દીકરીઓ બેઠી છે ને એટલે મારે તમને વાત કરવી છે એ દીકરીને મોબાઈલ આપી દીધો દીકરી ડૉક્ટરનું ભણે ફાર્માસ્યુટિકલની અંદર બી ફાર્મ કરે ત્રીજું વર્ષ અને હામેથી કદાચ કોઈ નામ બદલીને એને મેસેજ કરે હાય બ્યુટીફુલ અને સરસ મજાનો કોઈ ફોટો મૂક્યો ને એની ઉપર લખ્યું બહુ સુંદર લાગે છે અને એની ઉપર એકાદી બે શાયરી મારી એણે અને એ સમયમાં દીકરીનો સાવ નવરાશવાળો ત્યારે રાતનો સમય હાથની અંદર ફોન ને એને એવું થયું કે થેન્ક યુ તકો તરત દીકરી એવું કીધું કે થેન્ક યુ સો મચ એટલે તરત સામેવાળા એવું કીધું કે આપ ક્યાંથી હું વડોદરાથી આપ શું કરો છો હું બી ફાર્મ કરું છું કઈ કોલેજમાં છો અહીંયા હું પણ બી ફાર્મ કરું છું મને પણ ડૉક્ટરનું પાત્ર છે ને એને હું શોધી રહ્યો છું બરોબર છે મારા પપ્પા બાબતનું નક્કી કરે જ છે એટલે બેની વચ્ચે મિત્રતા થઈ રોજ સાંજે દસ અગિયાર વાગ્યાનો ક્રમ એ રોજ કલાક બે કલાક વાતો થાય છોકરો એની જ્ઞાતિ છુપાવે છે છોકરી જેટલું છે ને એટલું બધું હાચું કહી દે એના કયો કલર ગમે ક્યાં જાવું ગમે એટલે છોકરો છે ને બીજા દિવસે એ કલરની ની કઈક વસ્તુ લે અને આ દીકરીને એવું કહે કે મેં તને તારે કોલેજની ની બહાર તારા વોચમેન છે ને એને આપી છે તારા માટે એક નાનકડી હું ગિફ્ટ મોકલાવું છું ત્યાં સુધી કે દીકરો પંદર સત્તર દિવસની વાતચીત કર્યા પછી એક પંદર હજાર રૂપિયાની ડાયમંડની રીંગ છે ને એ પણ એને સોનાની મોકલાવે છે તમે સમજો મેં તમને કહ્યું એમ કે ઘરની ચાર દિવાલ છે ને એ જ સુરક્ષિત છે બાકી દુનિયાનું કોઈ સ્થળ સુરક્ષિત નથી એને રીંગ મોકલાવે એટલે દીકરી રીંગ લે એટલે તરત અંદર થાય કે આ હા હોના ભાવ તો હવા લાખ રૂપિયા અને આપણને રીંગ દેતું હોય તો આપણી પ્રત્યે લાગણી હોય કે તો જ દેતું હોય ને તો કઈ કોઈ દે નહીં આ છોકરાનું ક્યારેય મળી નથી તેમ છતાં જોતો કેટલી કેર કરે રોહત મને પૂછે તું થાકી ગઈ તે કઈ ખાધું મારા મા બાપ તો મને કોઈ દિવસ આવું કંઈ પૂછતા નથી સમજજો ભૂલ અહીંયા થાય છે દીકરી છે એ રીંગ સ્વીકારી લે દીકરો બહારથી દૂરથી જોવે છે ઓકે બરાબર છે જે જે કામ કરું તો ને એ કામ થઈ ગયું હવે મારું અને કેટલી સ્માઇલની સાથે સ્વીકારે એ સ્વીકાર્યા પછી જેવી એ ખોલતી હોય ને એટલે તરત જ પેલો એને ફોન કરે નંબર તો એક્સચેન્જ થઈ ગયો હતો ત્યાં સુધીમાં કે તું થોડીક વાર ખમી જાય આજે આપણે કોફી શોપ ઉપર પહેલી વખત મળીએ છીએ અને હું ઈચ્છું છું કે મારી રિંગ છે ને મેં તને આપી છે ને હું માર જાતે પહેરાવું એટલે દીકરીને તો એમ થાય કે ઓહો દિલ ગાર્ડન ગાર્ડન તમે સમજો આ વાત તમે સાંભળો છો તો એ તમને એમ થાય છે ને કે બરોબર છે તો બહુ મજાની વાત ચાલે છે તમે સમજો ઓટલો ગંદો આવે છે નહીં એ પંદર હજારની કિંમત ની અંદર એ દીકરીનું મેં તમને કહ્યું એમ કે આ દસ રૂપિયાની હતી ને પહેલી સો રૂપિયાની હતી અને કોક એક્સચેન્જ કરવા આવ્યું દીકરીની કિંમત કરોડો ની અંદર હતી કારણ કે એ ચરિત્રવાન દીકરી હતી ઉજળા સમાજની દીકરી હતી પણ એની વચ્ચે એ દીકરી પાંચ વાગેની કોલેજ થી છૂટે એટલે કેફે નું એડ્રેસ આવે એ કેફે ઉપર એ મળે એને પેલો છોકરો છે એક સરસ મજાના રૂપરંગની અંદર તૈયાર થઈને આવે હજી પોતાની જ્ઞાતિ છુપાવે છે હું કઈ જ્ઞાતિમાંથી આવું છું અને જ્ઞાતિ છે કે હિન્દુત્વની ઉપર સનાતન ધર્મની ઉપર જે વાર કરે છે પાંચ વાગે એ છોકરી છે એની સાથે પહેલી વખત મળે એટલે પંદર દિવસની વાત કર્યા વાતચીત કર્યા પછી છોકરો કદાચ નો થોડો ખારો લાગતો હોય ને તો એને એમ થાય ના ના આનાથી હારું કોઈ દુનિયા બીજું કોઈ પાત્ર જ નથી તમે સમજો ત્યાં સુધી કે દીકરીનું બિફામ પૂરું થાય ત્યાં સુધી એના સંબંધો છે એમ રહે અને એ દીકરી એવું કે મારે ભણવા માટે હવે વિદેશ જવું છે મારે એમ ફાર્મ અહીંયા નથી કરવું એટલે છોકરો એવું કે આપણે એમ કરીએ કે આપણે બે જતા રહીએ અને આપણે લગ્ન એ કરી નાખીએ કદાચ તારા પપ્પા છે એ તને ભણાવવા માંગતા છે પણ હું તને ભણાવીશ જ ને મારી ઘરે ક્યાં તાણ છે હું તને અહીંથી મારે ભણથી ભણાવીશ એનું ભૂફાર્મનું ચોથું વર્ષ છે એ પૂરું થાય છે અને એવા સમયમાં એના પપ્પા નવ લાખ રૂપિયા જેટલું ઓછી ઉધારાના થોડાક કરીને એ દીકરીને ભણવા માટેની વ્યવસ્થા કરે અને દીકરીને એ પૈસા આપે એટલે દીકરી છે ને તરત એવું કે તારે ને તારે જવું છે કે હું તને આપું છું તું આપણું બેનું કરાય નાખે એને ટિકિટ કરાવી નાખે એને વિદેશની યુનિવર્સિટીની અંદર ખોટે ખોટું એડમિશન મળી ગયું છે આવો ફેક લેટર દીકરી સુધી પહોંચાડી દે અને પછી એમ કે આજની આપણી ફ્લાઇટ છે એના પપ્પાની હરખ ભેર કેટલા હરખથી એને મૂકવા માટે આવે કે મારી દીકરી ભણવા માટે જાય અને જેવા પપ્પા જાય એ છોકરાએ આ છોકરીની સાથે ત્યાં સુધી કે હું તને ટિકિટનો કે ફોટો નહીં બતાવું હું તને સરપ્રાઇઝ આપીશ અહીંયા અંદર જાય ને ત્યારે ખબર પડે કે એનું પ્લેન તો દુબઈનું છે દુબઈ જાવ છો એટલા માટે કે આપણે ત્યાં લગ્ન કરીએ પાંચ પંદર દિવસ ફરીએ અને પછી ત્યાંથી જતા રહેશું દીકરીને ભોળપમાં માનીએ ગઈ કઈ વાંધો નહીં આપણે દુબઈ જઈએ છીએ એ છોકરો એને દુબઈ લઈ જાય પછી એક હોટલની અંદર સ્ટે કરે આજ સુધીમાં કે મેં તમને કહ્યું એમ કે ક્યારે હાથ પકડી નહીં તો એકબીજા બેઠા નથી એ ડાયરેક્ટ એને ત્યાં લઈ જઈશ માત્ર વાતો થઈશ કે કોફી શોપ ઉપર મળવાનું થયું છે ત્યાં લઈ ગયા પછી એક હોટલની અંદર એ દીકરીને ઉતારો આપવામાં આવે ને એ છોકરો એવું કે અહીંયા મારા જાણીતા છે ને એ લગ્ન કરાવી આપે છે હું એક વખત એમને મળતો આવું મેં એને નીચે જ બોલાવ્યા છે દીકરી તો કેટલી ભેર કે મારા લગ્ન થાય મારા પપ્પાને એમ કહી દઈશ કે પપ્પા એ છોકરો ગમતો હતો અને મારે હારે જ છે અને એવી કોઈ જ્ઞાતિ નથી કે તમને તકલીફ થાય એ સારી જ જ્ઞાતિ છે એટલે તમે મારા લગ્ન પછી હવે કરાવી દ્યો ને કારણ કે અમે કોર્ટ મેરેજ તો કરી લીધા છે કારણ કે આ સ્વચ્છંદતાની અંદર જીવી રહ્યો સમાજ છે ને આવો વિચારે છે કે પહેલા આપણે કોર્ટ મેરેજ કરી નાખીએ ને પછી આપણે બાપુને કહીએ ક્યાં જાય પૌણાવશે ને ક્યાં જાય દીકરી અંદર ત્યાં હોટલની અંદર રૂમ સફાઈ કરવા વાળો વ્યક્તિ આપણો ગુજરાતી તે દીકરીને પૂછે કે બેટા અહીંયા શા માટે આવ્યા છો એક દીકરાની સાથે મારે લવ છે અને અમે અહીંયા લગ્ન કરવાના છીએ પંદર દિવસ ફરવાના છીએ બેટા ખબર નથી આ હોટલ હોટલની અંદર કેવા લોકો આવે છે આ હોટલની અંદર આવનારી દરેક દીકરી છે એની એક કિંમત નક્કી થાય છે પંદર લાખ પચીસ લાખ પાંત્રીસ લાખ પચાસ લાખ અને એની અંદર એ દીકરી વેચાઈ જાય છે હું છે ને તારો ગુજરાતી જ છું તારી ભાષા ઉપરથી મને અંદરથી એમ થાય છે કે મારી ગુજરાતની દીકરી તરીકે હું શું કરી શકું મારી તો મજબૂરી છે એટલા માટે હું એ હોટલમાં કામ કરું છું પુરુષ છું ને તો એ મારાથી આ વસ્તુ જોવાથી નથી બેટા તારી અંદર તાકાત હોય ને તો આવ હું તને ક્યાંક મદદરૂપ કરું પણ અહીંથી તું નીકળી જાય એમાં ભલાઈ છે અને પેલો માણસ રિસેપ્શનિસ્ટ હોય ને નીચે એને કહેતો ગયો તો કે આ છોકરી અહીંથી બહાર ન જાવી જોઈએ અને બીજા જ માળુ પર હતી અને બાથરૂમનું વેન્ટિલેટર એ છોકરાએ પેલો માણસ હતો એને ખોલી દીધું બાથરૂમના વેન્ટિલેટર ઉપરથી દીકરી નીચે ઉતરી ગઈ અને એને કીધું તારામાં તાકાત હોય ને એટલી અહીંથી જલ્દી તો ભાગી જાય વિદેશની અંદર દુબઈની અંદર એ ભારતીય આપણી એમ્બેસી વાળા હોય ને ત્યાં જઈને એને એવું કહે કે મારી સાથે આવી ઘટના બની છે પણ આ ઘટનાનો શિકાર નથી બની એ પહેલાં મારી આંખ ઉગડી ગઈ છે મારે તાત્કાલિક ભારત પાછું જવું છે આપણી ભારતીય સરકાર છે એમની ત્યાંની એસએમબી એ મદદરૂપ થાય છે દીકરી અહીંયા પાછી આવે છે અને ડાયરેક્ટ ઘરે જાય ને સાહેબ એના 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 પપ્પાને કદાચ આખી જિંદગીમાં નહીં ભેટીને રડ્યું હોય ને એટલું રડવા લાગે છે ને એવું કે છે કે પપ્પા મને ખબર નથી કે મારી મોટી હું ભૂલ થઈ ગઈ આ એક ઇન્સ્ટાગ્રામ મારી આખી જિંદગીની પથારી ફેરવી નાખત નહીં મને નહોતી ખબર પણ કદાચ એ મા કુળદેવીની કદાચ દયા હશે કે મા ઈશ્વરની મારી ઉપર કૃપા હશે અને કદાચ તમારા મા બાપના સંસ્કારો કે તમે આખી જિંદગી માથું ઊંચું રાખીને આવ્યા છો અને તમારી કેટલી હાથ પેઢીના પૂજ પાછા હશે ને એટલા માટે હું અહીં પાછું આવી શકી પપ્પા હું પચાસ લાખમાં વેચાઈ ગયું હોત મને ખબર નહોતી અને આખી આખી ઘટના જ્યારે કહે છે ને ત્યારે બાપને એમ થાય છે કે આ હા હા અને એક સંમેલન જવાનું હતું ને મારે એની અંદર દીકરી પણ હાજર હતી અને એને ખુદ એના પણ દીકરીઓને વાત થતી હોય ને તો ક્યારેક આ વાત કરજો કે મારા જીવનની અંદર હું આવા મોતના મુખમાંથી થઈને પાછી આવી છું કે આ ઇન્સ્ટાગ્રામ નામના આ વોટ્સઅપ આવે છે કે આ ફેસબુક આવે છે આ સોશિયલ મીડિયા તમને ક્યાં ના ક્યાં ઉઠાવી જાય તમને એમ થાય કે મારી દીકરી તો ડોક્ટરનું ભણે છે એને કંઈ થોડું કોઈ પટાવીને જાય પણ તમે અમુક અમુક ઘટનાઓ સાંભળો ને તો તમારા રૂવાડા ઉભા થઈ જાય કે આવું આપણી દીકરીઓની સાથે બને છે કદાચ દુનિયામાં બને તો હજી એ પોસાય પણ આપણા આંગણે આપણા સમાજની અંદર ને આપણા પરિવારની અંદરથી અંદર રહી જાય ને બસ જગ જીતી જાય ખાસ કરીને મારી દીકરીઓ બેઠી છે ને તો દીકરી દીકરી ઉપર હું કે કેવી હોય અને બીજી એક દીકરીના ની વાત કરવી છે કે સૌરાષ્ટ્ર અંદર મારું પિયર હમણાં વાત કરી કે ધારગણી ગામ ધારગણીની બાજુમાં એક લાખાપાદર ગામ અને લાખાપાદર ગામની અંદર લાખાપાદર ગામનો ધણી લાખાવાળો એનો સરપંચ એની દીકરી ચૌદ વર્ષની હીરબાઈ વાળા આજે પણ જયારે જયારે તમે ગામની આસપાસ જાઓ ને તો તમને એની અંદર ખોડેલી જોવા મળે એ ચૌદ વર્ષની દીકરી અને લાખાવાળાને અને આસપાસનો એક આપા દેવાત નામનો એક ખૂંખાર બાર વટ્યો એની સાથે બંધાણું અને આપા દેવાતે એવું કીધું કે લાખાવાળા તું જોઈ લેજે જે દિવસે સમય આવ્યો ને તે દિવસે તારા ગામને હું વિફરોડી નાખીશ જીવતા નહીં મૂકું કોઈને અને બધું લૂંટી જશ લાખાવાળો આ બીકથી ક્યાંય જાય નહીં અને એક વખત કોઈનું મરણ થઈ ગયું ને એમાં જવું જ પડે એવું હતું ઘરની અંદર બાપ દીકરી બે રે અને લાખાવાળો ગયો અને પાછળથી દેવતને ખબર પડી કે અહીંયા લાખાવાળો હાજર નથી ચડાઈ કરો એ ચડાઈ કરે ગામની અંદર જેટલા પણ માલ ઢોર પશુ સાધન જે પણ હોય સામગ્રી હોય એ લઈ જાય અને છેલ્લે સૌથી છેલ્લું ઘર એટલે લાખાવાળાનું ઘર હોય ને આપા દેવાત આવે એને ખબર જ હતી અંદર કોઈ નથી તેમ છતાં તેના ફળિયામાં આવીને એવું કે આપા લાખાવાળા બહુ મોટી મોટી વાતો કરતો હતો કે મારા ગામને હું કાંઈ નહીં થવા દઉં હું છું ત્યાં સુધી મારું આખું ગામ સુરક્ષિત છે પણ તું જો આપા દેવા તારે આંગણે આવીને ઉભો છે અને તારો વછેરો હતી જાય તારું કાંઈ નહીં આવે એનો વછેરો છોડવા માટે પોતાના હાથમાં રહેલું ભાલુ છે ને એને એક થાંભલીના ટેકા ઉપર મૂકે છે અને નીચે બેસો બેઠો પોતે વછેરો છોડતો હોય ને પાછળથી પંદરેક વર્ષની હજી પંદર વર્ષે એમના પૂરા નથી થયા પંદર વર્ષની એ દીકરી છે હીરબાઈ વાળા છે હળવેકથી કમાડ ખોલીને આવે અને એનું ને એનું ભાલુ લઈને એની એની પીઠની અંદર અંદર આવી દે એટલું જ નહીં બાપુ એને નાનપણથી શીખવાડેલું કે માત્ર ચાકું છે કે માત્ર હથિયાર છે ને ઘરની અંદર ટીંગાડવા માટે નથી જરૂર પડે ને તો આનો ઉપયોગ પણ કરતા તને આવડવું જોઈએ હજી હું કહું છું ગરબા ક્લાસમાં ન જાય તો ન જવા દેતા દીકરીઓ કદાચ દસ દિવસની માતાજીની આરાધની નવરાત્રી નહીં કરે ને તો હજી હાલશે પણ એની પાસે એકાદું હથિયાર એને ચલાવતા શીખવાડો જેથી એને જરૂરિયાતનો સમય આવે ને તે દિવસે હથિયાર ચલાવી શકે કદાચ એમાં પીને આવી જાય નાની એવી પણ તમારી અંદર હિંમત તો હોવી જોઈએ ને પાંચ માણા કોઈ પણ આવીને તમારી છેડતી કરતા હોય તમારી પાસે કાંઈક તો એવું જોયું એવું જ હોવું જોઈએ ને કે જેમાં તમે સ્વરક્ષા માટે કંઈક કરી શકો આ હિંમત છે ને એ અંદરની આવે આ ટાઢીઓ તાવ કેમ અંદરથી આવે અને જેમ અંદરની હિંમત છે ને એ અંદરથી આવે એ દીકરી છે એને મારી નાખે એટલું જ નહીં બાપુ ની અંદર થી બે તલવાર ટીંગાતી હતી એમાંથી એક તલવાર લઈને આવે એના કટકા કરે આપા દેવાતના એની ગાહણીમાં બાંધે અને રૂમ ની અંદર માલી કમાડ બંધ કરીને મૂકી આવે ને બેઠી હોય કે હવે મારા બાપુ ક્યારે આવે હું એને કહું હાંજ પડે લાખાવાળાને ખબર પડે કે આ ઘટના મારા ગામની અંદર ઘટી ગઈ છે ભાગતો દોડતો હાંફતો આવતો એક મારી દીકરી નાની છે એનું શું થયું હશે આવે દીકરી થાંભલીને કોર ઉપર બેઠી હોય બાપુ તમે આવી ગયા હા બેટા આવી ગયો પણ તને કાંઈ નથી ને માથા ઉપર હાથ ફેરવે એને વાલ કરે કે તારી માની હાજરી નથી ને મને એમ થયું તને એકલો મૂકીને વહી ગયો મારે તને હારે લઈ જ આવી હતી નહીં બાપુ આખું એ ગામ લૂંટનારો વ્યક્તિ છે ને મને ખબર નથી કોણ છે કોણ આવ્યા હતા પણ ફળિયામાં ઊભો રહીને એક માણસ એવું બોલતો હતો કે લાખાવાળા તારી પાસે તાકાત નથી તું તારા ગામને બચાવીએ કે બાપુ તમે આખી જિંદગી ગામ માટે ખર્ચી નાખી છે અને તમારી વિરુદ્ધમાં બોલતો હતો ને મેન પતાવી દીધો છે અને અંદર લઈ જાય છે અને અંદર એને બતાવે છે એનું મોઢું જોઈને આ રાખાવાળા ના પરસેવા છૂટી જાય બેટા તને ખબર છે આ કોણ છે ના બાપુ બાપુને ઓળખતી કોણ છે આ ખૂંખાર બારવટીઓ જેને આખું ગુજરાત ગોતે છે આ ઈ વ્યક્તિ છે ને એને ત્યાં મારી નાખ્યો આ બાપુ તમારી વિરુદ્ધમાં બોલતો હતો એટલે મેં જવા ન દેવા મારાથી અને તે દિવસે લાખાવાળા એ પંદર વર્ષની દીકરી હીરબાઈ વાળા માથા ઉપર હાથ રાખીને એવું કીધું હતું કે બેટા મને હવે ખબર પડી આખી દુનિયા ભલે આખું ગામ મને એમ હોય કે મારે ઘેરે દીકરી છે પણ અત્યારે સાબિત કરીને બતાવ્યું કે મારી ઘેર દીકરો છે સાહેબ આ દીકરીઓ છે કે બાપની વિરુદ્ધમાં કે સમાજની વિરુદ્ધમાં ખાનદાનની વિરુદ્ધમાં બોલે ને તો એ સાંભળી ન લે સામે વાળાને ઊભા હળગાવી દે અને આ હિંમત તમારી મારી અંદર હોવી જ જોઈએ